Rajkot જિલ્લાના ઉપલેટામાં મુસ્લિમ હાઈસ્કૂલ પર 21 ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસને લઈને એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માતૃભાષાને ફરી ઉજાગર કરવા ગુજરાત સાહિત્ય એકેડમી ગાંધીનગર અને આનંદાલયના આર્થિક સહયોગથી ઉપલેટા મુસ્લિમ હાઈસ્કૂલ ખાતે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરી વિદ્યાર્થીઓ અને વાલીઓને માતૃભાષાનો મહિમા સમજાવવામાં આવ્યો હતો. સાથે સાથે શાળામાં ગુજરાતી પુસ્તકોનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું.
હું ઇમ્તિયાઝ કે કાઝી, આચાર્ય, પે સેન્ટર શાળા 2, માણાવદર, જિલ્લો જુનાગઢ. આજે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની ઉપલેટા શહેરમાં આવેલી મુસ્લિમ હાઈસ્કૂલ ઉપલેટા ખાતે 21મી ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિનની રંગે ચંગે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ તો કાર્યક્રમની શરૂઆતમાં શાબ્દિક સ્વાગત છે એ શાળાના આચાર્ય શ્રી સેરસિયા સાહેબે કર્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આઈજી ઘોઘા સાહેબે કર્યું, તેમજ ગોસ્વામી સાહેબ તેમજ મુખ્ય વક્તા એવા મકવાણા સાહેબની પણ વિશેષ ઉપસ્થિતિ રહી. મુસ્લિમ હાઈસ્કૂલના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમ માણ્યો. સાથે મેનેજમેન્ટ કમિટી અને વાલીઓની પણ વિશેષ ઉપસ્થિતિ રહી. વિશ્વ માતૃભાષા દિનની ઉજવણી નિમિત્તે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી અને આનંદાલયના સહયોગથી આ કાર્યક્રમ સફળ બન્યો. કાર્યક્રમમાં પુસ્તકોનું પણ જે છે એ પ્રદર્શન કરવામાં રાખવામાં આવ્યું, જે વિદ્યાર્થીઓએ નિહાળ્યું. જુદા જુદા વક્તાઓએ તેમની શૈલીથી વિશ્વ માતૃભાષા દિનની ઉજવણી, ભાષાનો મહિમા, માતૃભાષા પ્રેમ વિસ્તૃત રીતે પદ્ય અને ગદ્ય, કાવ્ય અને જુદી જુદી ભાષા સાથે સંકળાયેલી ઉક્તિઓ સાથે.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.